નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પીએમ મોદીએ દિલ્હીના અશોક વિહારના સ્વાભિમાન એપાર્ટમેન્ટમાં ઝૂંપડપટ્ટીના પુનર્વસન પ્રોજેક્ટ હેઠળ ઝૂંપડપટ્ટીમાં રહેવાસીઓ માટે બનાવવામાં આવેલા નવા ફ્લેટની મુલાકાત લીધી હતી. આ પછી તેમણે લાભાર્થીઓને એ ચાવીઓ સોંપી હતી. દિલ્હીની રેલીમાં પીએમ મોદીએ કહ્યું, હું ઈચ્છતો તો શીશ મહેલ બનાવી શક્યો હોત. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચારની શરૂઆત કરતા નરેન્દ્ર મોદીએ કહ્યું, વર્ષ બે હજાર પચીસ ભારતના વિકાસ માટે ઘણી નવી સંભાવનાઓ લઈને આવી રહ્યું છે. વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનવા તરફની અમારી યાત્રા આ વર્ષથી ઝડપી બનશે. ચૂંટણી પહેલા પીએમ મોદીએ દિલ્હીની જનતાને મોટી ભેટ આપી છે. પીએમ મોદીએ દિલ્હીમાં ચાર હજાર પાંચસો કરોડ રૂપિયાના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે પીએમ મોદીએ દિલ્હીના અશોક વિહારમાં સ્વાભિમાન એપાર્ટમેન્ટમાં ઇન સિટુ સ્લમ પુનર્વાસ પ્રોજેક્ટ હેઠળ ઝુગ્ગી ઝોપડી જે જૂથોના રહેવાસીઓ માટે એક હજાર છસો પંચોતેર ફ્લેટનું ઉદ્ઘાટન કર્યું અને લાભાર્થીઓને તેમની ચાવીઓ પણ આપી હતી. હૈદરાબાદની એક એન્જિનિયરિંગ કોલેજમાં ત્યારે હોબાળો મચી ગયો, જ્યારે ગર્લ્સ ટોયલેટની બહાર એક મોબાઈલ ફોનની રેકોર્ડિંગ સામે આવી હતી, જેમાં ત્રણસોથી વધુ છોકરીઓના વાંધાજનક વિડીયો હતા. આ મામલો હૈદરાબાદની સીએમઆર કોલેજ ઓફ એન્જિનિયરિંગનો છે. આરોપ છે કે કેન્ટીનના કર્મચારીઓએ છુપી રીતે છોકરીઓનો આ વિડીયો બનાવ્યો હતો. ટોયલેટની બહાર મોબાઈલ ફોન મળી આવ્યા બાદ બુધવારે મોડી રાત્રે વિદ્યાર્થીઓએ પણ કેમ્પસમાં વિરોધ પ્રદર્શન કરીને આરોપીઓ સામે ન્યાય અને કાર્યવાહીની માંગણી કરી હતી. વિરોધ કરી રહેલી એક વિદ્યાર્થીનીએ કહ્યું કે તે ભયાનક છે કે મહિલાઓ માટે એક સુરક્ષિત અને સંરક્ષિત જગ્યાને એવી જગ્યાએ ફેરવવામાં આવ્યું છે જ્યાં અમારી ગોપનીયતાનું શોષણ કરવામાં આવી રહ્યું છે. છાત્રાઓની ફરિયાદના આધારે મેડચલ પોલીસે ગુરુવારે કેસ નોંધ્યો હતો અને કેન્ટીનના પાંચ કર્મચારીઓને કસ્ટડીમાં લીધા હતા. રાજસ્થાનમાં એક મોટી દુર્ઘટના ઘટી છે. રાજસ્થાનના દૌસા જિલ્લામાંથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે પર એક ગમખ્વાર અકસ્માતમાં સર્જાયો છે. એક સ્વીપર કોચ બસે પાછળથી એક ટ્રેલરને ટક્કર મારી હતી, જેમાં બસમાં સવાર બે ડઝનથી વધુ મુસાફરોને ઈજા પહોંચી હતી. લગભગ આંકડો પિસ્તાલીસથી વધુનો હોવાનું મનાઈ રહ્યું છે. આ અકસ્માત નાગલ રાજાવતન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પિલર નંબર એકસો અઠ્ઠાણું પાસે થયો હતો. બિહારના બેતિયામાં માનસા ટોલા ગુમતી નજીક ટ્રેનની અડફેટે ત્રણ કિશોરોના મૃત્યુ નિપજ્યા હતા. આ દુર્ઘટના મુઝફ્ફરપુર નરકટિયાગંજ પર બેતિયા અને મજુલિયા રેલવે સ્ટેશન વચ્ચે મનસા ટોલા ગુમતી નજીક સર્જાઈ હતી. રેલવે ટ્રેક પર બેસીને ત્રણ કિશોરો મોબાઈલ પર પબજી ગેમ રમી રહ્યા હતા. અહેવાલો અનુસાર રેલવે ટ્રેક પર બેસીને ત્રણેય મિત્રો પોતાના મોબાઈલમાં ગેમ રમી રહ્યા હતા.
અને ત્રણેય કાનમાં ઇયરફોન પહેર્યા હતા. દરમિયાન મુઝફ્ફરપુરથી નરકટિયાગંજ જતી મેમુ ટ્રેનની ટક્કરથી ત્રણેયના ઘટના સ્થળે જ મોત થયા હતા. મૃતકોની ઓળખ બારી ટોલાના રહેવાસી તરીકે થઈ છે. ત્રણેય એક જ ગામના રહેવાસી હતા. અકસ્માત બાદ આસપાસના લોકોએ મૃતકના સંબંધીઓને જાણ કરી હતી. ત્યારબાદ પરિવારજનોએ તેમના મૃતદેહને બહાર કાઢ્યા હતા.